નમસ્કાર. ચાલો આજે એક એવી સમસ્યા વિશે વાત કરીએ જેનો અનુભવ લગભગ આપણામાંથી દરેકે ક્યારેક ને ક્યારેક તો કર્યો જ હશે. હા, દાંતનો દુખાવો. આ માત્ર એક નાની તકલીફ નથી, સાચું ને? એ આપણી ઊંઘ, આપણું કામ બધું જ બગાડી શકે છે. તો ચાલો આજે આની પાછળનું વિજ્ઞાન સમજીએ અને જાણીએ કે આખરે આ દુખાવો છે શું?
આ દ્રશ્ય તો લગભગ બધા માટે જાણીતું છે. જ્યારે અડધી રાત્રે અચાનક દાંતમાં એકદમ તીવ્ર દુખાવો ઉપડે છે, ત્યારે એવું લાગે કે દુનિયાની બધી તકલીફો એક તરફ અને આ અસહ્ય પીડા એક તરફ. એ આપણને સાવ લાચાર બનાવી દે છે. તો સવાલ એ છે કે આ તકલીફનું મૂળ શું છે? શું આ માત્ર એક સામાન્ય સડો છે કે પછી એની પાછળ કોઈ બીજા ગંભીર કારણો છુપાયેલા છે? ચાલો આ બધા જ સવાલોના જવાબ શોધીએ.
મોટાભાગના કિસ્સામાં દાંતના દુખાવાનું મૂળ એના કેન્દ્રમાં હોય છે, જેને પલ્પ કહેવાય છે. આ એ જ ભાગ છે જ્યાં દાંતની બધી નસો અને લોહીની નળીઓ હોય છે, અને જ્યારે આ ભાગમાં કોઈ ચેપ કે સોજો આવે છે ત્યારે જ તીવ્ર પીડાનો અનુભવ થાય છે.
તો ચાલો હવે એક જાસૂસની જેમ તપાસ કરીએ અને એ મુખ્ય કારણોને શોધી કાઢીએ જે આપણા દાંતના દુખાવા માટે જવાબદાર છે. કેમ કે જો કારણ ખબર હોય તો જ એનો સાચો ઈલાજ થઈ શકે છે, ખરું ને? દાંતના દુખાવાનું સૌથી સામાન્ય અને જાણીતું કારણ છે દાંતનો સડો. આપણે એને કેવિટી તરીકે પણ ઓળખીએ છીએ. આ ત્યારે થાય છે જ્યારે આપણા મોઢામાં રહેલા બેક્ટેરિયા આપણે જે ગળી વસ્તુઓ ખાઈએ એમાંથી એસિડ બનાવે છે અને આ જ એસિડ ધીમે ધીમે દાંતના ઉપરના મજબૂત પડને નબળું પાડે છે.
હવે આખી પ્રક્રિયા કેવી રીતે કામ કરે છે એ સમજીએ. સૌથી પહેલાં બેક્ટેરિયા એસિડ બનાવે છે. પછી આ એસિડ દાંતના રક્ષણાત્મક કવચ, એટલે કે એના બખ્તર જેવું ઇનેમલ, એને નબળું પાડે છે. અને છેલ્લે જ્યારે આ સડો ઊંડો ઉતરીને દાંતની નસ સુધી પહોંચી જાય છે ત્યારે જ એ અસહ્ય દુખાવો શરૂ થાય છે.
પણ દર વખતે ગુનેગાર માત્ર સડો જ નથી હોતો. ક્યારેક પેઢાના રોગોને કારણે પણ દુખાવો થાય છે. કોઈ કઠણ વસ્તુ ચાવવાથી દાંતમાં નાની તિરાડ પડી શકે છે. અક્કલ દાઢ જ્યારે ઉગતી હોય ત્યારે પણ ખૂબ દુખે છે. અથવા તો ચેપ વધી જવાથી દાંતના મૂળમાં પરુ પણ જમા થઈ શકે છે. આ બધી જ સ્થિતિઓ ગંભીર દુખાવો કરી શકે છે.
સારી વાત એ છે કે જ્યારે આપણે ડૉક્ટર પાસે જઈએ છીએ ત્યારે તેઓ કોઈ અટકળો નથી લગાવતા. દુખાવાનું સાચું કારણ શું છે એ શોધવા માટે તેમની પાસે ચોક્કસ પદ્ધતિઓ હોય છે. તેઓ લક્ષણોને આધારે સાચા નિદાન સુધી પહોંચે છે.
આ કોષ્ટક પર નજર કરો, આ બહુ રસપ્રદ છે. એ બતાવે છે કે જુદા જુદા લક્ષણો કઈ સમસ્યા તરફ ઇશારો કરે છે. જેમ કે જો માત્ર ઠંડુ ગરમ ખાતી વખતે જ દુખાવો થાય તો એ કદાચ નાનો સડો કે સેન્સિટિવિટી હોઈ શકે. પણ જો રાત્રે ઊંઘ ન આવે એવો ભયંકર દુખાવો થાય તો સમજી લેવું કે ચેપ નસ સુધી પહોંચી ગયો છે.
સારું, તો આપણે સમસ્યાના કારણો તો સમજી લીધા. હવે વાત કરીએ એના ઉકેલની.
અહીં આપણે બે પ્રકારના ઉપાયોની વાત કરીશું. એક જે તાત્કાલિક રાહત આપે અને બીજા જે સમસ્યાને જડમૂળથી દૂર કરે. અહીં એક બહુ મહત્વનો તફાવત સમજવા જેવો છે. જુઓ, મીઠાના કોગળા કે લવિંગનું તેલ તમને થોડા સમય માટે આરામ ચોક્કસ આપશે, પણ એ સડાને કે ચેપને મટાડશે નહીં. કાયમી ઈલાજ માટે, જેમ કે દાંતમાં સિમેન્ટ ભરાવવો કે રૂટ કેનાલ કરાવવી, એના માટે તો ડૉક્ટર પાસે જ જવું પડશે. ઘરેલું ઉપચાર તો બસ ડૉક્ટર સુધી પહોંચવા માટેનો એક પુલ છે. હવે રૂટ કેનાલનું નામ સાંભળીને જ ઘણા લોકો ડરી જાય છે, ખરું ને? પણ હકીકતમાં રૂટ કેનાલ દાંતને બચાવવાની એક પ્રક્રિયા છે. એમાં થાય છે શું? તો ડૉક્ટર દાંતની અંદરની જે ચેપવાળી નસ છે એને કાઢી નાખે છે, આખા દાંતને અંદરથી બરાબર સાફ કરે છે અને પછી એને ભરીને ઉપર એક મજબૂત કેપ લગાવી દે છે. બસ આટલું જ. આ દાંત કઢાવવાથી બચવાનો એક ઉત્તમ ઉપાય છે. કહેવાય છે ને કે સારવાર કરતાં સાવચેતી સારી. તો ચાલો હવે એ ઉપાયો પર ધ્યાન આપીએ જેનાથી ભવિષ્યમાં આ પીડામાંથી પસાર જ ન થવું પડે. અને આ બધું આપણી રોજિંદી નાની નાની આદતો સાથે જોડાયેલું છે. આ કોઈ મોટી વાત નથી, પણ આ જ આદતો દાંતના સ્વાસ્થ્યનો મજબૂત પાયો છે. ખાસ કરીને રાત્રે સૂતા પહેલાં બ્રશ કરવું અને દર 6 મહિને એકવાર ડૉક્ટરને બતાવી દેવું. આટલું કરવાથી જ ભવિષ્યની મોટી અને પીડાદાયક સમસ્યાઓથી બચી શકાય છે. આમ તો દાંતમાં કોઈ પણ તકલીફ હોય તો ડૉક્ટરને મળવું જ જોઈએ, પણ કેટલાક લક્ષણો એવા છે જેને આપણે રેડ ફ્લેગ્સ એટલે કે ભયસૂચક ચિહ્નો કહી શકીએ. આવા સંજોગોમાં બિલકુલ મોડું ન કરવું જોઈએ. તો મુખ્ય વાત એ છે કે આ લક્ષણોને ક્યારે અવગણવા નહીં. જો દાંતના દુખાવા સાથે તાવ આવે, ગાલ પર સોજો દેખાય કે પછી મોઢું ખોલવામાં પણ તકલીફ પડવા લાગે, તો એ ગંભીર ચેપની નિશાની હોઈ શકે છે. આવી સ્થિતિમાં ઘરેલું ઉપચાર પર ભરોસો કરવો જોખમી સાબિત થઈ શકે છે.
અને અંતમાં આ એક વાત હંમેશા યાદ રાખવા જેવી છે. દાંતનો દુખાવો કે ચેપ એ માત્ર મોઢા પૂરતો સીમિત નથી. જો એને અવગણવામાં આવે તો એ ચેપ લોહીમાં ભળીને મગજ કે હૃદય જેવા શરીરના મહત્વપૂર્ણ અંગો સુધી પણ પહોંચી શકે છે. એટલે દાંતની સંભાળ રાખવી એ માત્ર દાંત માટે જ નહીં, પણ આપણા આખા શરીરના સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે.